ડૉક્ટર હતી. મારા પતિનું અવસાન થયા પછી હું એકલતામાં રાત વિતાવતી હતી. એક રાતે મારા રૂમમાં એક ચોર આવ્યો. અવાજના લીધે મારી ઊંઘ ખુલ્લી અને મેં તેને ચોરી કરતા પકડી લીધો. મને એકલી જોઈને તે ચોર મારી સાથે એવું કર્યું કે રાતભર મારી સીચો નીકળતી રહી. 30 વર્ષની ઉંમરે હું સંપૂર્ણપણે એકલતામાં આવી ગઈ હતી. મારા પતિ નેવીમાં કામ કરતા હતા અને 2 વર્ષ પહેલાં જ તેનું અવસાન થયું હતું. અમારે કોઈ સંતાન પણ નહોતું, એટલે હું એક નાના શહેરમાં સંપૂર્ણપણે એકલી રહેતી હતી. સવારના સમયે હું લોકોની સારવાર માટે મહુવા જતી હતી, કારણ કે મારા કાકા પણ ડૉક્ટર હતા અને મેં તેની પાસેથી બધું શીખી લીધું હતું. કામ ઉપરથી ઘરે આવ્યા બાદ સમય પસાર કરવો ખૂબ જ મુશ્કેલ બનતો હતો. મને વિચાર આવ્યો કે મારી ઉંમર તો હજી શું છે, તેથી મેં ડાન્સ ક્લાસમાં જોડાવાનું નક્કી કર્યું. ક્લિનિકના સમય પછી હું રોજ ડાન્સ ક્લાસમાં જતી અને 2 કલાક સુધી ડાન્સ કરતી. આથી મારો થોડો સમય પસાર થતો. ડાન્સ ક્લાસમાં એક છોકરો આવતો જે મને હંમેશા જોઈ રહેતો. તે મને ગમતો હતો. ચાલો, કોઈ તો છે જે મને જોઈ રહ્યું છે, કારણ કે હવે મને જોનારા અને મારી પ્રશંસા કરનારા કોઈ પણ નહોતું. જ્યારે હું કોઈ ડાન્સ સ્ટેપ ખોટું કરતી તો તે મારી પાસે આવીને મને યોગ્ય રીતે કરવાની રીત શીખવતો અને ક્યારેક ક્યારેક તે બહાને મને હાથ લગાવતો. જો તેમનો હાથ ભૂલથી પણ મને લાગતો તો મને એક અનોખો અનુભવ થતો અને તે સમયે મને લાગતું કે હું કેટલી એકલી છું અને મારી સરકારી નોકરીમાં હું કેટલી વ્યસ્ત રહું છું. મારું નામ નિધિ છે. 24 વર્ષની ઉંમરે મને સરકારી ડૉક્ટરની નોકરી મળી ગઈ હતી. મારા આનંદની કોઈ સીમા હતી નહીં, કારણ કે સરકારી પરીક્ષામાં પાસ થવું એટલું સહેલું નહોતું. મારી પોસ્ટિંગ ઘરના દૂર એક ગામમાં થઈ અને ધીમે ધીમે મને મારી નોકરીમાં રસ આવવા લાગ્યો. પરંતુ રાત્રિના સમયે હું ખૂબ જ એકલતાનો અનુભવ કરતી હતી. વર્ષો વીતી ગયા અને મારી માતા પિતાને મારા લગ્નની ચિંતા થવા લાગી, પરંતુ હું લગ્ન કરવા માંગતી ન હતી, કારણ કે આ નોકરી હું ક્યારેય છોડવા માંગતી નહોતી. ત્યારે એ ગામના એક ઘરમાંથી મારી માટે લગ્નનો સંબંધ આવ્યો. છોકરો નેવીમાં કામ કરતો હતો અને વર્ષમાં 4 મહિના પોતાના ઘરે રહેતો હતો. બાકીનો સમય તે પોતાની ફરજ પર જતો રહેતો. મને એ સંબંધ ગમ્યો તો મેં તે છોકરા સાથે લગ્ન માટે હા કરી દીધી. તે સમયે મારી ઉંમર 26 વર્ષની હતી. સાસરિયામાં મારા પતિ સિવાય મારી સાસુ સસરા અને એક કુંવારો દેવર રહેતો હતો. મારા દેવર તેમના પિતા સાથે ખેતરની જવાબદારી સંભાળતો હતો.
મારા પતિ તેમની નોકરીથી અમને પૈસા મોકલતા અને વર્ષના 4 મહિના ઘરે વિતાવતા. લગ્ન પછી 1 મહિના સુધી તો તે મારી સાથે રહ્યા, પણ પછી તેમની ડ્યુટી જોઈન કરવી હતી, તેથી તે ચાલ્યા ગયા. મને તેની ઘણી જ કમી લાગવા લાગી અને રાત્રે હું મારા પતિ માટે તડપતી રહેતી. બસ ફોન પર જ તેમની સાથે વાત થઈ શકતી હતી. મારો દેવર ક્યારેક મારા ઓરડામાં આવી જતો અને મારી સાથે વાતો કરતો. તે મારી જ ઉંમરનો હતો. ધીમે ધીમે મને મારો દેવર ગમવા લાગ્યો, કારણ કે તે મારા પતિ કરતાં વધુ સમય મને આપતો હતો અને હંમેશા મને હસાવતો હતો. મારા સસરાને આ બિલકુલ જ ગમતું ન હતું કે મારો દેવર મારા ઓરડામાં સમય વિતાવે. તે દિવસથી તેઓ મને કટાક્ષ કરવા લાગ્યા, પરંતુ મેં તેમની વાત મનમાં ન રાખી, કારણ કે આખરે હું પણ તો સ્ત્રી છું. હું કેટલો સમય આ રીતે જીવી શકું? અને મારો દેવર તો મારી સાથે કોઈ ખોટો સંબંધ પણ નથી રાખતો. હું તેને ફક્ત મિત્ર માનતી હતી. જ્યારે મારા પતિ 8 મહિના પછી ઘરે આવ્યા ત્યારે મારા સસરાએ તેમના કાને કંઈક એવું ભરી દીધું કે મારા પતિ મારા પર ગુસ્સે થઈ ગયા. મેં કહ્યું કે તમે મને એકલી મૂકીને જાઓ છો તો આ કારણ હું સંદીપ સાથે વાત કરી લઉં છું, પણ અમારા વચ્ચે કંઈ એવું એવું નથી. પરંતુ મારા પતિએ તેની મમ્મી અને પપ્પા સાથે મળીને મારા દેવરના લગ્ન કરી દીધા અને હવે મારો દેવર તેની પત્ની સાથે સમય વિતાવવા લાગ્યો તો હું ફરી એકલી થઈ ગઈ. પછી મેં કેટલાક બાળકોને ડાન્સ શીખવવાનું શરૂ કર્યું, જેનાથી મારો સમય પસાર થતો અને મને જેટલો સમય મળતો હું મારા પતિ સાથે ફોન પર વાત કરી લેતી. લગ્નને 7 વર્ષ થઈ ગયા હતા, પણ હું ગર્ભવતી ન થઈ શકી. આ 7 વર્ષમાં મને એટલા કડવા વેણ સાંભળવા મળ્યા કે મારી આંખોમાં આંસુ આવી જતા. મારી દેવરાણીને 3 બાળકો થઈ ગયા હતા અને મારી ગોદ હજુ પણ સૂની હતી. મારા સસુર મને કટાક્ષ કરવા માટે એક પણ તક છોડતા નહોતા. તેઓ કહેતા કે ભણેલી ગણેલી વહુ છે, મોડા સમયમાં લગ્ન કર્યા અને હવે બાળકો કરવા પણ જરૂરી નથી સમજતી, કારણ કે તેને નોકરી છોડીને ઘરમાં બેસવું નથી ગમતું. મારી દેરાણી પણ મારા પર ખૂબ જ ઈર્ષ્યા કરતી હતી. ઘણા દિવસ પછી નેવી બાવા મારા ઘરે આવ્યા, પણ એ મારા પતિની લાશ લાવ્યા હતા. મારા પર આભ તૂટી પડ્યું. ખૂબ જ મુશ્કેલીથી મેં મારી જાતને સંભાળી. પતિના મૃત્યુના દુઃખમાંથી હું બહાર આવી શકું એ પહેલાં જ મારા સાસરિયાવાળાઓએ મને ધક્કા મારીને ઘરેથી કાઢી મૂકી. મારી દેરાણી તો પહેલેથી જ મારી સાથે નફરત કરતી હતી, કેમ કે લગ્ન પહેલાં હું મારા દેવર સાથે બહુ નજીક થઈ ગઈ હતી. મારી સાસુએ સ્પષ્ટ કહી દીધું હતું કે જો આ વિધવા સ્ત્રી ઘરમાં રહેશે તો હું ઘર છોડી દઈશ.
બાકીની કસર મારા સસરાએ પૂરી કરી દીધી, પરંતુ મારા દેવરે મારો સાથ આપ્યો, પણ તે આગળ કંઈ બોલી શક્યો નહીં. પછી મેં તે ગામમાંથી ટ્રાન્સફર લઈ એક નાના ગામમાં આવી ગઈ અને 6 મહિનાથી એકલી જિંદગી જીવી રહી હતી. આ જ કારણ છે કે મેં ડાન્સ ક્લાસમાં જોડાવાનું નક્કી કર્યું, જેથી હું અન્ય લોકો સાથે ઓળખાણ કરી શકું. આ દરમિયાન મારા સ્થાન પર થોડા દિવસ માટે એક બીજા ડૉક્ટર આવ્યો, કેમ કે મારા ડિપાર્ટમેન્ટમાં અલગ અલગ કામ હતું. દવા આપવી, દવા ચકાસવી અને અન્ય કામ તે સખત ધ્યાન રાખતો હતો. આ કારણે મેં મારી જગ્યાએ થોડા દિવસ માટે એક છોકરીને કામ શીખવવા લાગ્યું હતું. અને તે પછી મેં વિચાર્યું કે હું મારા ભાઈ ભાભી પાસે જાઉં. મારા માતા પિતાનું અવસાન દરમિયાન તેથી હવે મારો ભાઈ મારા માટે હતો, જે મારાથી 3 વર્ષ મોટો હતો. હું બસ દ્વારા મારા ભાઈના ઘરે જવા નીકળી. રસ્તો ઘણો લાંબો હતો. મને એકલી મુસાફરી કરતા ભય લાગવા લાગ્યો. મારી પાસેની સીટ પર એક અપરિચિત માણસ આવીને બેઠો. તે વારંવાર મને જોઈ રહ્યો હતો. મારું પીવાનું પાણી ખતમ થઈ ગયું હતું, તો મેં વિચાર્યું કે આગળના સ્ટોપ પર ઉતરીને પાણી ભરી લઈશ. થોડીવાર પછી તે સ્ટોપ આવી ગયો. તે માણસે મારી બોટલ છીનવી અને કહ્યું કે હું તમારા માટે પાણી ભરી લાવું છું. આટલું કહીને તે ઝડપથી નીચે ઉતરી પાણી ભરવા માટે ચાલ્યો ગયો. તેની ક્રિયાઓથી હું બહુ જ ગભરાઈ ગઈ હતી. <clears throat> મને લાગ્યું કે ક્યાંક આ માણસ ચોર તો નહીં હોય ને? પણ બસ ચાલુ થાય તે પહેલાં તે પાછો આવી ગયો અને મને પાણીની બોટલ આપી. સાથે તે કંઈક ખાવાનું પણ લઈને આવ્યો. એક અજાણી વ્યક્તિના હાથથી ખાવાનું ખાવાની મારી ઈચ્છા ન હતી, પરંતુ તે પણ સાથે ખાવા લાગ્યો એટલે મને હિંમત આવી અને હું પણ ખાવા લાગી. મને બહુ જ ભૂખ લાગી હતી, કારણ કે ઘરેથી લાવેલું ખાવાનું તો ક્યારનું ખતમ થઈ ગયું હતું. જ્યારે રાત્રે સૂવાનો સમય થયો તો મારે ઉપરની સીટ પર સૂવું પડે તેમ હતું. તે માણસે કહ્યું, મેડમ, મારી નીચેની સીટ છે, તો તમે આના પર સૂઈ જાઓ, હું ઉપર સૂઈ જાઉં છું. એક અજાણી વ્યક્તિ મારી આટલી મદદ કેમ કરી રહ્યો હતો એ જાણવું તો મુશ્કેલ હતું, પરંતુ તેને જોઈને મને એવું લાગતું હતું કે મારી સાથે કોઈ તો છે જેનો આધાર મારે છે. મારે એકલા આટલી ગભરાટમાં બસની મુસાફરી નહીં કરવી પડે. પરંતુ મેં તેનો આનંદ ઉઠાવ્યો. થોડી રાત વીત્યા પછી તે માણસ ઉઠ્યો અને મારી નજીક આવીને બેસી ગયો. મને ઊંઘ તો આવી જ રહી નહોતી, એટલે હું ઉઠીને બેસી ગઈ. તે માણસે આ જોઈને કહ્યું, તમે કેમ ઉઠી ગયા? સૂઈ જાઓ. ડરો છો શા માટે? હું ખરેખર ડરી ગઈ હતી, પણ થોડું આડું બોલીને મને કંઈક શાંતિ મળી. તેટલામાં તે માણસનો હાથ મારી સાથે સ્પર્શ થયો અને મને એક અનોખો અનુભવ થયો. તે માણસ પણ સમજી ગયો હતો અને હવે મારા મનમાં પણ તેની પ્રત્યે લાગણી વધવા લાગી. અમે બંને સમજતા હતા કે આપણે શું કરી રહ્યા છીએ અને બસમાં હોવા છતાં અમે જે કંઈ કરી શકીએ તે કર્યું. જ્યારે હું બીજા દિવસે મારા ભાઈ ભાભીના ઘરે પહોંચી તો તેમનો વ્યવહાર મારા પ્રત્યે યોગ્ય નહોતો.
મારી ભાભીની વાતોથી મને એવું લાગ્યું કે મારા આવવાથી તે ખુશ નથી, કારણ કે હું એક વિધવા સ્ત્રી છું અને વાંઝણી છું. તે તેના બાળકોને મારી સાથે રમવા પણ દેતી નહોતી. એક દિવસ તો ભાભીએ કહ્યું કે તમારા આવવાથી બાળકો અભ્યાસ નથી કરી રહ્યા અને આખો દિવસ તમારી સાથે વાતો અને શરારત કરે છે. મારા ભાઈ ભાભીએ તો મને સીધા મોં પર કહી દીધું કે તું પોતાનું જ જોયા કર, મમ્મી પપ્પા તો હવે રહ્યા નથી. હું તો થોડા દિવસ માટે તેમની સાથે રહેવા માટે આવી હતી, હંમેશા માટે નહીં. અને હું મારું બધું કામ પોતે જ કરતી હતી. તેમની પાસેથી કોઈ પૈસા પણ નહોતા માંગ્યા, તો પણ એ લોકો મને આ બધું શા માટે કહ્યા કરે છે એ સમજાયું નહીં. હું રજાઓ માણવા માટે આવી હતી, પણ જલ્દી મારા સામાનને પેક કરીને ત્યાંથી નીકળી ગઈ, કારણ કે તેમના કટાક્ષોથી ખૂબ જ પરેશાન થઈ ગઈ હતી. ઘરે પહોંચ્યા પછી એક રાતે જ્યારે હું સૂઈ રહી હતી તો ઘરની અંદરથી કેટલોક અવાજ આવવા લાગ્યો, જેના લીધે મારી ઊંઘ તૂટી ગઈ. હું ખૂબ ગભરાઈ ગઈ કે આ અવાજ ક્યાંથી આવી રહ્યો છે. જ્યારે હું ઉઠીને ડ્રોઈંગ રૂમમાં ગઈ અને લાઇટ ઓન કરી ત્યારે મારી આંખો ફાટી ગઈ. એક માણસ નકાબ પહેરીને મારા ઘરમાં હતો. આ ચોક્કસ કોઈ ચોર હશે, એટલે તો તે નકાબ પહેરીને આવ્યો છે. મને સમજાયું નહીં કે શું કરવું. મેં વિચાર્યું કે હું ચીચો પાડી દઉં, પણ તે પહેલાં જ તે માણસે મારી નજીક આવી ગયો અને મને પકડીને મારા મોઢા પર હાથ રાખી દીધો. મારા દિલની ધડકન તેજ થઈ ગઈ. એકલી સ્ત્રી અને આ માણસે મને ઘેરી લીધી હતી. હું શું કરી શકું? તે થોડો સમય શાંત ઊભો રહ્યો તો હું પણ શાંત થઈ ગઈ. જ્યારે તેણે પોતાનો નકાબ હટાવ્યો ત્યારે એવું લાગ્યું કે મારા માથા પર આકાશ તૂટી પડ્યું અને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. આ તો એ જ ડાન્સ ક્લાસનો માણસ હતો. ચોક્કસ તે કોઈ યોજના બનાવીને આવ્યો હશે. આખરે આ લોકો એકલી સ્ત્રી પાસે શું ઈચ્છે છે? હું કાંઈ બોલું તે પહેલાં જ તે કહેવા લાગ્યો, હું તમારા પતિ વિજયનો મિત્ર છું. અમે બધા સાથે કામ કરતા હતા અને હું અહીં એક ખાસ કામ માટે આવ્યો છું. તમે ડરો નહીં, હું તમને કાંઈ પણ નુકસાન નહીં પહોંચાડું. તેણે મને ચા બનાવવા માટે કહ્યું. મારા પતિનું નામ સાંભળીને હું શાંત થઈ ગઈ અને રસોડામાં ચા બનાવવા માટે ચાલી ગઈ. તે સમયે રાત્રિનો 1 વાગ્યો હશે. શું આ માણસ સાચું બોલી રહ્યો હતો કે ખોટું એ વિચારતા જ મારા મનમાં કંપારી આવી ગઈ. ચોરની જેમ રાતે 1 વાગ્યે આ માણસ મારા રૂમમાં કેમ આવ્યો, જ્યારે તે જાણતો હતો કે હું વિધવા છું? હું ડરથી સંપૂર્ણ રીતે કાંપતી હતી. ત્યારે મેં નળ ચાલુ કર્યો અને મારા પર પાણી છાંટી દીધું. ચા બની ગઈ ત્યારે હું ચા લઈને રૂમમાં આવી. પાણીથી મારી સાડી ભીંજાઈ ગઈ હતી. જ્યારે મેં તેને ચા આપી ત્યારે તે મને ટકી ટકી જોઈ રહ્યો હતો અને મારા ભીંજાયેલા શરીરને નિહાળી રહ્યો હતો. ગભરાટના કારણે મેં મારા કપડાં પણ બદલ્યા નહીં અને બદલું પણ કેવી રીતે? તે માણસ તો મારા બેડરૂમમાં જ બેઠો હતો. ચાય લઈને જવાની સાથે જ તે માણસ કહેવા લાગ્યો, તમારા પતિએ મરતા પહેલાં મને કહ્યું હતું કે હું તમારો ખ્યાલ રાખીશ. તે તમને બહુ પ્રેમ કરતા હતા અને તમારા વિશે અમને હંમેશા કહેતા હતા. તમારા પતિની અંતિમ ઈચ્છા છે કે હું તમારી સાથે લગ્ન કરું. આ સાંભળીને તો મને ચક્કર આવી ગયા. આ શું બોલી રહ્યો છે? લગ્ન કરી લઉં? મારા પતિની અંતિમ ઈચ્છા આ કેવી રીતે થઈ ગઈ? મને તો એ પણ ખબર નથી કે આ માણસ વાસ્તવમાં મારા પતિનો મિત્ર છે કે નહીં, કારણ કે મારા પતિએ કદી તેનો ઉલ્લેખ કર્યો નહોતો. હું ત્યાં બેસી ગઈ અને મેં કહ્યું, હું લગ્ન કેવી રીતે કરી શકું? હું મારા પતિને બહુ પ્રેમ કરતી હતી. તે માણસ કહેવા લાગ્યો, આમ તો અમે પણ એમ જ વિચારતા હતા. આ કારણે 2 વર્ષ સુધી હું તમારી પાસે આવ્યો નહીં, પરંતુ તમારા પતિની અંતિમ ઈચ્છા મને અંદરથી કહેવતી રહી. આ જ કારણ છે કે મેં નક્કી કર્યું કે હું તમારી સાથે લગ્ન કરી લઉં, જેથી તેમની આત્માને શાંતિ મળી શકે. મને તો કાંઈ પણ સમજાતું નહોતું કે હું શું કરું. પરંતુ મારા પતિના મૃત્યુ બાદ સસરાએ મને ઘરમાંથી કાઢી મૂકી. ભાઈ ભાભી પણ મને તેમના ઘરે રહેવા નથી દેતા. હું સંપૂર્ણ રીતે એકલી પડી ગઈ હતી. નથી ખબર મને જાણે શું થયું. હું આ માણસ પર વિશ્વાસ કરી બેસી અને તેને હા કહી દીધી. ત્યારબાદ તે માણસે જે કર્યું તેનાથી હું સંપૂર્ણ રીતે ગભરાઈ ગઈ અને રાતભર મારી ચીસો નીકળતી રહી. મને ખબર નહોતી કે આ માણસ મારી સાથે શું કરશે. જ્યારે હું સવારે ઉઠી ત્યારે તે માણસ જતો રહ્યો હતો. હું મારા પર ગુસ્સો કરવા લાગી. મને એ સમજાઈ ગયું કે આ માણસ એક ઠગ હતો, જે ફક્ત મોકાનો ફાયદો ઉઠાવવા આવ્યો હતો. ત્યારબાદ મેં ઘરની અલમારી જોઈ, જે ખુલ્લી પડી હતી. તે જોઈને હું ખૂબ ગભરાઈ ગઈ. જ્યારે હું અલમારી પાસે ગઈ ત્યારે તેનું લોકર ખુલેલું હતું અને અંદરના મારા બધા જ્વેલરી, ઘરેણાં અને મારી ડૉક્ટરીના કાગળો ગાયબ હતા. એ જ ઘરેણાં જે મારા પતિએ 7 વર્ષની મહેનતથી બનાવ્યા હતા અને તેણે મને અમારા લગ્ન દરમિયાન આપ્યા હતા. જ્યારે મારા સાસુ સસરાએ મને ઘરમાંથી કાઢી મૂકી તે પછી મારા દેવરે પણ તે ઘરેણાં ઉપર દાવો કર્યો હતો, પણ મેં તેમને તે આપવાનો ઇનકાર કર્યો હતો, કારણ કે તે ઘરેણાં મારા પતિ મારા માટે બનાવ્યા હતા. ઘરેણાંની ચોરીને લઈને મારું દિલ તૂટી ગયું અને આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. હવે હું પોલીસ પાસે પણ નહીં જઈ શકું, કારણ કે ફરિયાદ લખાવવાથી મારી જ બદનામી થવાની હતી. તે ઠગ મને લૂંટીને ચાલ્યો ગયો હતો. એ સમયે મારા પાસે એક ફોન આવ્યો. કોલર આઈડીએ તેનું નામ દેખાતા જ હું ગભરાઈ ગઈ. ધ્રુજતા હાથોથી મેં ફોન ઉપાડ્યો. સામેની બાજુથી મારી સાસુ હસી રહી હતી અને કહ્યું, તારા કલેજામાં ઠંડક પહોંચી ગઈ? એ સાંભળીને મને સમજાઈ ગયું કે તે માણસને મારા સાસુ સસરાએ જ મારા ઘરેણાં અને ડૉક્ટરીના કાગળો ચોરી કરવા માટે મોકલ્યો હતો. આ બધું જાણીને મને લાગ્યું કે મારી સાથે બહુ ગંદો ખેલ ખેલવામાં આવ્યો છે. લગભગ 3 મહિના પછી કોઈએ મારી ઘંટડી વગાડી. મેં દરવાજો ખોલ્યો તો મારો દેવર બહાર ઊભો હતો. મેં પૂછ્યું, તમે હવે મારી પાસે શું લેવા આવ્યા છો? તેણે મારા બધા જ જ્વેલરી અને ડૉક્ટરીના કાગળો મને પાછા આપી દીધા. મારો દેવર અંદર આવ્યો અને કહ્યું, ભાભી, મારી મા, પિતા અને મારી પત્નીએ તમારી પાસેથી આ ઘરેણાં લેવા માટે આ બધો ગંદો ખેલ રમ્યો હતો, પણ ખરાબ કર્મોના પરિણામ હંમેશા ખરાબ જ હોય છે. જ્વેલરી ચોરી થયા બાદ મારી માતા બીમાર પડી ગઈ અને થોડા સમય પછી તેમનો સ્વર્ગવાસ થઈ ગયો અને મારી પત્નીએ પણ મને છોડી દીધો, કારણ કે તે કોલેજના એક છોકરા સાથે પ્રેમ કરતી હતી. હવે હું ઈચ્છું છું કે તમે મારી સાથે લગ્ન કરો. હું હંમેશા તમને ખૂબ પસંદ કરતો હતો, પરંતુ તમે મારા ભાઈની પત્ની હતા, તેથી મેં ક્યારેય તમને કંઈ કહ્યું નહોતું અને ઘરની મર્યાદા ક્યારેય પાર કરી નહોતી. હવે તમે પણ એકલા છો અને હું પણ એકલો છું, તો આપણે લગ્ન કરીને નવી દુનિયા બનાવીએ. મેં મારા દેવરની વાત માની લીધી અને તેની સાથે લગ્ન કરી લીધા, કારણ કે તે એક એવો વ્યક્તિ હતો જેણે મને ક્યારેય ધોકો આપ્યો નહોતો. હવે અમે પ્રેમથી અને આનંદથી સાથે જીવન બાંધી જીવી રહ્યા છીએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે, જેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.